जीरो सेवन नाइन और सौ नंबर है ना फिर।
હપ્તા લે છે, બરોબર? તે ભાઈ શું કે છે કે પરિષદ વાળા હપ્તા લે છે, જિલ્લા કલેક્ટર હપ્તા લે છે, પંચાયત વાળા હપ્તા લે છે.
મેં કઈ નહીં કીધું ભાઈ.
તમે અમને કેમ બોલો છો? તમે બધા ઉપર કાર્યવાહી કહેવાની વસ્તુ એવી છે.
મેં કઈ નહીં કીધું મેં કઈ વાત નહીં મેં કઈ વાત નહીં કરી, મારે કોઈ વાત નથી.
તમે વિડીયો ઉતારતા હતા તમારા ફોનમાં છે. અરે જૂઠું કેમ બોલો છો ભાઈ?
મેં કઈ વાત નહીં કરી.
તમે કોઈ પૈસા માંગ્યા ખરી આમની પાસે?
અરે હવે દમથી વાત કરો. એ હવે વટતી વાત કરો, વટતી.
પૈસા નહીં માંગ્યા મારા સાહેબ.
હું તમને આખું ઇન્ટરવ્યુ આપી દઉં.
चलो आ जाओ, आ जाओ भाई, चल आ जा।
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અત્યારે અમે આવ્યા છે હાતીખાય ચાર રસ્તા ઉપર, જ્યાં ટ્રાફિક ડિવિઝન દ્વારા એક વ્યક્તિની પાસે લાયસન્સ માંગવામાં આવ્યું હતું અને તેની પછી જે એસઆરપીનું અહીંયા પોઈન્ટ જે છે, આપણે કેબિન ટ્રાફિકનું જે અહીંયા કેબિન મૂકવામાં આવ્યું છે, કેબિનની અંદર એમને ભાઈને બોલાવ્યા અને શું વાત થઈ એ આપણે પૂછીએ છીએ એમની સાથે. ભાઈ, આપનું નામ અને પરિચય?
સુશીલભાઈ ભાવસાર મારું નામ.
હા, હા હા
હું સારંગપુર જતો હતો મળવા. મને ટીઆરપી વાળા ગાડી રોકી, મને કે લાઇસન્સ આપો. તો મેં કીધું લાઇસન્સ આપ્યું, લાઇસન્સ બતાવ્યું તો બોલે આ તો ડુપ્લિકેટ છે. તો મેં કીધું ઓરિજિનલ ઘરે છે. પછી મને કહે કે એ પેલી એપમાં છે. તો મેં કીધું એપમાંથી બચ્ચા લોકો ડિલીટ મારી દીધી છે, આ એપ છે, એપ બી બતાવી એમને. પછી મને કે અંદર આવી જાઓ, બોલે પાંચ હજાર રૂપિયા દંડ થશે ને આવી રીતે બધું થશે. મેં કીધું સાહેબ પાંચ હજાર રૂપિયા તો બહુ બધા.
અંદર ક્યાં આવી જાઓ?
અંદર બોલે કેબિનમાં આવી જાઓ.
હા, કયું કેબિન છે?
આ ગોમતીપુર પોલીસ ચોકીવાળી કેબિન, આ ટ્રાફિક પોલીસ કેબિન.
ટ્રાફિક પોલીસનું કેબિન.
તો મને ત્યાં અંદર લઈ લીધું. પછી પાંચ હજાર રૂપિયા મને દંડની વાત કરી. પછી મેં કીધું પાંચ હજાર રૂપિયા થોડી થાય. મેં કીધું રહેવા દો, નહીં કરવી મારે ગાડી, તમે ગાડી રાખી લો એવું હોય તો. પછી આ પછી બીજા સાહેબને બોલાયા, ખાકી વર્દીવાળાને. પછી આયા, એ જોર જોરથી મારી ઉપર ચિલ્લાવા લાગ્યા, બોલે તું રૂક્કો છે, લુક્કો રક્કી.
નો લુક્કો છે, આવી રીતે મારી જોડે વાત કરી.
તો તમે છો ખરી એવા કે તમારી પર કોઈ કેસ છે?
મેં કીધું મેં મેં કીધું તમે આવી રીતે કેમ કહો છો? તો બોલો નહીં. મેં કીધું શાંતિથી વાત કરો. તો પછી મને બહુ જોર જોરથી ચિલ્લાવા લાગ્યા. પછી મેં કીધું સારું વાંધો નહીં, હું મારા કાકાના અંકલને બોલાવી લઉં છું. પછી મારા અંકલ, મેં અંકલને બોલા સારું. પછી સાહેબે એકદમ ધીરે ધીરે અવાજમાં વાત કરો. પહેલાં મારી ઉપર બહુ જોર જોરથી. તો મેં કીધું કેમ સાહેબ આપણે ધીરે ધીરે વાત કરો, મેં તમને કીધું શાંતિથી તો વાત કરો તો તમે નહીં કરતા હતા, ઓર હવે તમે ધીરે ધીરે વાત કરો. બોલો તને ડરાશે, તને તને હમણાં બતાવું, બોલો હું કોણ છું, હું કોણ છું, જોર જોરથી મારી ઉપર ચિલ્લાવા લાગ્યા. પછી મારું મેમો આવે ને, મને ઓલો મેમો કરી દો છો. તો મેં કીધું સારું. તો મેમો બનાવી દીધો. તમે ઓલો નામ બોલ, તમે મારો મોબાઈલ નંબર શું એક બંધ છે, એકમાં ચાલુ છે. તમે ઓલો નંબર બતાવવા માટે નંબર ગલત બોલાઈ ગયો. બોલે જૂઠો છે તું, એક નંબરનો જૂઠો. પછી મેં નંબર આપ્યો તો મને કે ક્યાં નોકરી કરે છે? મેં કીધું જે ખુરશી ઉપર બેઠા છો ને, આ પ્લાસ્ટિકની ચેરની કંપનીમાં કામ કરું છું. અચ્છા યાર યાર
શું બનાવ બન્યો હતો? આપનું નામ અને પરિચય.
હા, હું એર કોન્સ્ટેબલ મહાવીરસિંહ બોલું છું.
હા મહેશ બાપુ, શું બનાવ બન્યો હતો? આ વ્યક્તિએ જે જણાવ્યું કે મારી પાસે આવી રીતના વર્તન કરવામાં આવ્યું, રાડો નાખવામાં આવ્યો, બુમોસોર કરવામાં આવ્યું, લાયસન્સ માંગવામાં આવ્યું નહોતું, તો આ રીતના દાંત ધમકીઓ આપવામાં આવી કે લુખ્ખો છે તું ને એવું, સાચી હકીકત છે?
હવે નહીં ભાઈનું અમે ના એવું કશું કીધું નથી, સાચું છે. આપણે અહીંયા કેમેરા બી છે, અમારે રેકોર્ડિંગ બી કરેલું છે. મેં એમને કાયદે ઉભે લાયસન્સને માગ્યું નહોતું ડીઝલ, તો મેં એમને મેમો આપ્યો વીમા વગર બે હજારનો, બરાબર. પણ મને એ ભાઈ એમ કહે છે કે ગાડી જમા લઈ લે અને પછી હળગાઈ દઉં હું અહીંયા અને પછી તારું નામ લખાવું.
એવું તમે કીધું હતું ભાઈ? આ ભાઈ જો અહીંયા ઘણા લોકો હાલમાં
ના, એવું નહીં કે તમારું નામ લખાઈશ.
કીધું તું કીધું તું કીધું તું.
વિડીયોગ્રાફી કરી રહ્યા છે, એમાં કોઈના કોઈમાં તો આ વસ્તુ આવી જશે તો સત્ય હકીકત બહાર આવશે.
અને પછી એ ભાઈએ મેં કે મેમો આપી મેં તમે જઈ શકો છો. આ ભાઈ અહીંયાથી બીજા કોઈને ફોન, એક મિનિટ, પછી મેં એમને મેં હા બોલો.
હા અને મહેશજી, મહેશજી પછી શું બનાવ બન્યો હતો?
પછી મેમો આપી તો મને કે આ ખુરશી બેઠા ને એ અમારી છે, તમે એમની નહીં બેઠા. પછી મને કે આ ગાડી અહીં હળગાઈ દઈશ.
એટલે એવું કીધું, આમનું તો એવું કેવું છે કે એમને મને બિઝનેસનું પૂછ્યું, કામકાજનું, એની પછી મેં એવું બતાવ્યું કે જે કુર્સી પર એમનો આક્ષેપ છે, એમની કહેવા હાલત તમારી બાજુમાં ઉભા રહીને એમણે ઇન્ટરવ્યુ આપ્યું.
ના ના એવું મેં એમ કીધું ભાઈ શું કરો છો? મેં બીજું બિઝનેસનું મારે હું કામ પૂછવાની જરૂર છે, બરાબર. તો મને એ વાત જતા જતા એમ કે ગાડી હળગાઈ દે ને તારું બાપનું તારું નામ લખાઈશ, મને એવું કહે છે. તો મેં કીધું ભાઈ ઉભા રહો, મને
ભાઈ આવું તમે ધમકી આલી હતી પોલીસ
મેં એવું
ધમકી આપે
કોન્સ્ટેબલને, તમે આવી રીતના ધમકી આલો
નહીં કીધું કે તમારું તમારું નામ લખાઈ દેશે, એવું થોડી કઈ નહીં કીધું સાહેબ.
જમાદાર છું કોન્સ્ટેબલને.
ના, પણ ગાડી સળગાવવાની તમે વાત કરી હતી,
હા કરી હતી,
હા એમ કીધું, પણ એમ નહીં કીધું કે
પણ આવું ના કરાય ને, એ પોલીસ એમનું કામ કરતી હોય, આપણે એવું ના કહેવાય ને.
પણ મેં એમ નહીં કીધું સાહેબ કે એમના એમનું નામ લખાઈ દે.
પછી શું થયું માહિતી? અચ્છા, આપણે આપણે પોકેટ ઉપર કેમેરો સરકાર આપે છે લગાવવા માટે ટ્રાફિકના, એ લાગેલો, એમાં વિડીયો કેચઅપ તો થઈ હશે ને આપણી?
હા છે છે, મેં લગાવેલો બધું બધું છે, આમાંય છે ને એમાંય છે, અને વિડીયો બી ઉતારેલો છે મેં.
હા, તો વિડીયો બી અમને જરા આપજો.
પછી આ ભાઈએ કોઈને ફોન કર્યો, બરાબર.
એટલે કોને ફોન કર્યો?
એ આ ભાઈ જે આવ્યા ને અત્યારે વિશ્વ હિન્દુ પરિષદમાં ફોન કર્યો, એ લોકો ગાડી લઈને આવ્યા.
બરાબર, હા બરાબર.
એક ભાઈ છે વ્યવસ્થિત, જે બીજા હતા ઉતરીને જેમ ભાવે એમને વર્તન કર્યું, બરાબર. તો મેં એમને કીધું તમે પહેલાં સાંભળો, હવે મારે કંઈ કહેવું નહીં.
કેવું વર્તન કરવામાં આવ્યું? કેવું વર્તન કરવામાં આવ્યું? ના ના, તોય બતાવો ને, મીડિયા ઉજાગર કરવા માટે હોય છે
છેલ્લે પછી આ ભાઈએ એ તમે એમના જે ઓલું કરવું હોય આપણે તમતાર અમે ડોક્યુમેન્ટ રજૂ કરી શકશું, વિડીયો જે છે એ બધું રજૂ કરી શકશું. પછી અમને કે તમે અહીંયા, હા તમે અહીંયા કઈ રીતે નોકરી કરો છો ને અમે તમને બતાવું છું, અત્યારે હું પચાસ જણાને બોલાવું છું, એવું આ ભાઈ બોલ્યા હતા સામે ઊભા.
તો એ વિડીયો અમને આપવામાં આવશે મીડિયાને.
બરાબર? તો મેં એ નામ નથી ખબર મને, મને નથી ખબર.
કોણ બોલ્યા, તેમનું નામ છે શું? આવતા રહો, આવતા રહો. કોણ ભાઈ, આપણે ગાળો બોલવી બોલી હતી
અને ટીઆર આ ભાઈ આ ભાઈ લીધી છે,
હા, મારા ભૂલથી.
સાહેબ, ટીઆરપી
અમને રૂબરૂ લીધી છે, બધાને રૂબરૂ.
આપણા કાયદા પ્રમાણે એમને ટીઆરબી ના જવાન છે, એમને રાત દિવસ આપણા માટે
પછી ઊંધી ઊંધી વાતો કરે છે, ટીઆરબી કરતા નથી,
સાહેબ, મારી વાત સાંભળો,
ટ્રાફિક માટે ઉભા રહે છે, એમને
આ નથી,
એવું નથી,
આવા
તે નથી.
એવું મારી વાત સમજો સાહેબ.
ગાળો ના બોલાય. કાયદા મુતાબિક જો તમારી સાથે ખોટું કર્યું હોય તો તમે ન્યાયાલય છે.
સાહેબ, મારી વાત, હું બી ભણેલો છું સાહેબ, હું બી ભણેલો છું, મને બી ગાળ હાલતા મને શરમ ના આવે, પણ સાહેબ
સાહેબ પચીસો ને ત્રણ હજાર રૂપિયાની ઉઘરાણી માંગે, ક્યાં સુધી ન્યાય છે
બે હજારનો મેમો છે, બે હજારનો આપ્યો છે.
કંટાળીને આ લોકો એટલો મને એટલું દબાવતા હતા, ટોર્ચર કરતા હતા આ
પચીસો રૂપિયા આપી દો,
ના
લોકો,
એનો એનો શું મતલબ?
એક મિનિટ,
આપવાના કીધું ને જે તે શું મેમો ભરવાનો?
આટલું મને ટોર્ચર કરતા હતા સાહેબ. પછી છેલ્લા શું નીકળે? કંટાળીને માણસ શું કહે સાહેબ?
ઓનલાઈન મેમો દીધો જ મેં.
શું કહો છો સાહેબ, આપનું નામ અને પરિચય? આમ જોજો.
રાજેશભાઈ ભાવસાર, વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ મંત્રી.
હા હા, શું બનાવ બન્યો હતો? આપ અહીંયા આયા ક્યારે અને કોણે આપને બોલાવવામાં આવ્યા?
બનાવમાં આમ આ મારો આ મારો કાર્યકર્તા છે, મારી પાસે ફોન આવ્યો કે આવી રીતનું કોઈ મને ત્યાં રોક્યું છે. મેં કીધું જે હોય હું આવું, સાહેબને મારી વાત કરાવો. સાહેબે મારે જે તારે જેને બોલાવવાનું બોલાવી લે એમ કરીને મેં સાંભળ્યું મોબાઈલમાં. મેં કઈ વાંધો નહીં, હું આવું છું. હું આવ્યો, એના પછી મેં પૂછ્યું શું થયું કે મેમો ફાટી ગયો. કઈ વાંધો નહીં સાહેબ, મેમો તમે ફાડ્યું છે, હવે તમે જે અહીંયા ઉઘરાણી કરો છો એ હું જોઈશ કઈ રીતે તમે ઉઘરાણી કરો, એ મારી વાત હતી, બાકી કોઈ બીજી વાત મેં કરી નથી. અહીં ખુલ્લેઆમ હપ્તા ઉઘરાવવામાં આવે સાહેબ, ઢગલા તમે લોકોને પૂછો, ખુલ્લેઆમ અહીંયા હપ્તા ઉઘરાવવામાં આવે છે.
આપણે હપ્તા ઉઘરાવવામાં આવે છે, તમારે ક્યારે જોયું કે આવા આ લોકો હપ્તા ઉઘરાવે છે?
હા, કેટલી વાર જોયું સાહેબ, કેટલી વાર
તો તમે કોઈ પોલીસને આવી આની જાણકારી આપી કે કમ્પ્લેન કરી?
સાહેબ. એ તો આ આ ખાડા કાન ખાડા કરવા પડે આપણે, બરોબર.
ને આપણે એક આપણે એક સંસ્થાના આપણે એક સંસ્થાથી જોડાય છે અને સંસ્થાનું કામ હોય છે કે તમામ સમાજને લઈને ચાલવું અને તમામ પબ્લિકનો સપોર્ટ કરવો અને એને ઉજાગર કરવાનો હોય કે આવા પોલીસ કર્મચારીઓ જ્યારે હપ્તા લેતા હોય તો એવા પોલીસ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
બીજી બીજી વસ્તુ, આમના ટીઆરપી આમના આમના સાહેબ આમના ટી આમના ટીઆરપીનો આમના ટીઆરપીનો કહેવાનું એવું છે કે કલેક્ટર કચેરી સુધી હપ્તા જાય છે, તમે શું હપ્તાની વાત કરો છો?
તો અમે હમણાં સુધી કરી એવું કોણે કીધું
આમના ટીઆરપીએ કીધું છે મને, પેલો ટીઆરપી વાળો.
ભાઈ?
અને
આવું તમારા દ્વારા
કોઈ બોલ્યું નહીં. ના, તું આપ તમ તાર, તું આપ.
વિશ્વ હિન્દુ પરિષદ વાળા હપ્તા ઉઘરાવે છે.
આવા તમારા પર બ્લેમ કરવામાં આવ્યા છે
આવી જાઓ, જોઈ લો,
હા,
એમ?
આવી જાઓ. મેં એવું કઈ વાત નહીં કરી,
વિશ્વ હિન્દુ પરિષદ મારી પાસે સાહેબ સાહેબ ગવાહ છે મારી પાસે.
મેં કઈ એવી વાત કરી નથી. નેમ પ્લેટ આ લીધી મારે, જોઈ લો, ક્યાં જોઈ લો.
અને નેમ પ્લેટ હમણાં હાલ લગાવી સાહેબ, નેમ પ્લેટ વગર કામ કરે છે અહીંયા ઉભા રહીને.
નેમ પ્લેટ વગર કેમ કામ કરું?
હમણાં હાલ નેમ પ્લેટ લગાવી છે એને અંદર જઈને, બરોબર.
મારે જોઈ લો કેમ અંદર જઈને હું હોય તો લગાવું ને, ના હોય તો પછી ક્યાંથી લગાવું?
અને વિશ્વ હિન્દુ પરિષદ હપ્તો ઉઘરાવે છે, કલેક્ટર કચેરીમાં હપ્તો ઉઘરાવે છે, પંચ ગ્રામ પંચાયત તો બધા લોકો હપ્તા ઉઘરાવે છે.
મેં એવું કઈ આક્ષેપ કર્યો
એવા ભાઈ એટલે આ ભાઈનો અપેક્ષા આવી રીતનું.
એટલે તમે આવી રીતના કે હિન્દુ પરિષદના આપણી સાથે અહીંયા આગેવાન છે, નેતા છે, એમની સાથે તમે આવું વર્તન કર્યું અને આવી જવાબ આપ્યા એ કે આવી રીતના જવાબ અપાય આપણે પણ?
ના, મેં નહીં આપ્યા, મેં આવા કઈ જવાબ આપ્યા નથી. આ ભાઈ આયા ગાડીમાંથી, બરોબર.
હમ
આ ભાઈએ એમ કીધું મેં તું તડાકા કરી, એટલે મેં આ ભાઈને કહ્યું તું તડાકા.
કોણે તો તું તરાક એટલે એક વડીલ પ્રમાણે એમણે તું તરાક કર્યા હોય
આ ભાઈએ મેં કહ્યું આવા જ તું તડાકા ના કરું, ચાલુ નોકરી છું, બરોબર.
રેકોર્ડિંગ રેકોર્ડ સાહેબ, રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ જુઓ.
બીજું મેં બીજું મેં એમના જોડે કંઈ નહીં કીધું કે આ ભાઈ પૈસા લે છે કે એ ભાઈ એ પોતે આક્ષેપ કરે છે કે ટીઆરબી પૈસા લે છે.
તારા કર્યો હતો
હું તમે મને પ્રૂફ આપો કે અમે લોકો પૈસા લઈએ, તો કે બધા લે. હું બધા પાંચો અંગે હલકી નહીં હોતી, હવે જે લે એને કહેવાનું. મેં તમે કોઈ દિવસ મને જોયો તો તમે મને કહી શકો છો,
બરાબર. હા, તમારી પર પણ આક્ષેપ કરવામાં આવ્યો તો તમે આ શબ્દ યુઝ કર્યા છે, ત્યારે આ આપણે એક હિન્દુ પરિષદના એક
બરાબર. તો એ તો ભાઈ આક્ષેપ કરે છે,
સાહેબ, મારી
કાર્યકર્તા નેતા છે, એમની ઉપર આવા.
જેમ કે જેમ કે હું કહું છું કે આ ભાઈ આયા, આ લોકો મને મારે આ ભાઈ આયા જેમ ગાડીમાં મારા જો ગેરવર્તન કર્યું, હું આમ આક્ષેપ કરવા માંગુ તો.
મારી મારી પાસે ગવા છે સાહેબ, ઢગલા ઢગલા ગવા છે મારી પાસે આ વસ્તુ.
અચ્છા, અત્યારે આવો આવા વર્તન કરવામાં આપની સાથે તો આપણે અત્યારે સો નંબર કે એવું કોઈ પોલીસને જાણ કરી કરી અત્યારે હાલ?
ના સાહેબ, મેં ફોન મેં કોઈ ફોન નહીં કર્યો. મેં મારા કાર્યકર્તા, હું રામધૂન કરીશ અહીંયા બેસીને અને અમને અહીંથી ટ્રાન્સફર કરાવીશ સાહેબ. નહીં, હું અહીંયા અહીંયા જ બેસીશ મારા કાર્યકર્તાઓને લઈને.
અને સાહેબ સાહેબ આ લોકો બોલાવશે પોલીસને.
આ લોકો જે વર્તન કર્યું એના માટે તો પહેલા પોલીસને જાણ આપણે કરવી જોઈએ, પણ એ પહેલા સો નંબર ઉપર કર્યો એમ.
સો નંબર કરી દઈએ ફોન નહીં, અત્યારે કર્યો સાહેબ, કરી દઈએ અત્યારે. આ તો અડધો કલાક પહેલાની વાત છે અત્યારે.
આ આ કાર્યવાહી તો પોલીસ જ કરશે.
કરી દઈએ કાર્યવાહી.
અને જ્યારે આમની આમના પોકેટ ઉપર સરકાર દ્વારા કેમેરા પણ આપવામાં આવે છે, કેમેરાના પ્રૂફ પણ કોર્ટ દૂર આપણે રજૂ કરવામાં આવશે ને એની પછી આમને જે બી હશે કે સસ્પેન્ડ કરવામાં કે જે કાયદેસરની કાર્યવાહી, તો તમે પહેલાં પોલીસને જાણ કરશો ને?
હા બિલકુલ, બિલકુલ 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 જાણ કરશે સાહેબ. સો નંબર અમે કમ્પ્લેન કરીશું આ બંને ઉપર.
જેમ કે તમે સાંભળ્યું, હિન્દુ પરિષદના નેતાઓનું કહેવું છે કે અમારા કાર્યકર્તા પાસે રિશ્વત માંગવામાં આવી અને તેની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો. ત્યારે અમે ટ્રાફિકના જવાન સાથે પણ વાતચીત કરી તો એમણે એવું જણાવ્યું છે કે અમારી પાસે પ્રૂફ છે, અમે કોઈ જોર જબરજસ્તી નથી કરી, અમે એમની પાસે લાયસન્સ માંગ્યું અને એમને દંડ ફટકારવાની વાત કરી તો તેમણે આ લોકોને તમામ લોકોને અહીંયા ફોન કરીને ભેગા કરી દીધા અને અમારા ઉપર રોબ જમાવવાનો પ્રયત્ન કર્યો. હવે સત્ય હકીકત તો ત્યારે જ બહાર આવશે જ્યારે આના વિશે પોલીસ તપાસ કરશે. કેમેરામેન શહેજાન ઘાંચી સાથે NEWS FOR GUJARAT, શરીફ ઘાંચી, અમદાવાદ.